નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉ પોલીસે ચોરીના ગુનામાં નાસતા ભાગતા 2 ભાગેડુ આરોપીઓને પકડી પાડ્યા.
anjar Bhachau પોલીસ મથકે નોંધાયેલા ચોરીના ગુનામાં છેલ્લા 2 માસથી ભાગેડુ 2 આરોપીઓને એલસીબીએ ભચાઉ અને આદિપુરથી પકડી લઈ કાયદેસર કાર્યવાહી કરી હતી. એલસીબી પીઆઈ એન એન ચુડાસમાએ વિગતો આપતા જણાવ્યું હતું કે પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમારની નાસતા ફરતા આરોપીઓને પકડવા અપાયેલી સૂચના મુજબ એલસીબીની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે ભચાઉ પોલીસ મથકે નોંધાયેલી ચોરીના ગુનામાં છેલ્લા 2 માસથી ભાગેડુ આરોપીઓ મૂળ યુપીના, હાલે નવી ભચાઉ રહેતા રામયન શ્રીકૃષ્ણ યાદવ અને આદિપુર રહેતા મુકેશ નાથાભાઈ ગઢવીને પકડી લઈ ભચાઉ પોલીસ મથકે સોંપી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં તેમની સાથે પીએસઆઈ ડીજી પટેલ અને સ્ટાફ જોડાયા હતા.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM group Lions hospital and research centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 30 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.